અમદાવાદ ઝોન સાત એલસીબી દ્વારા અલગ અલગ જગ્યાએથી ચોરી કરાયેલી ચાર કાર સહિત ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે બે કાર બીએમડબ્લ્યુ કંપનીની એક આઈ ટ્વેન્ટી અને એક બલેનો કાર સાથે મોહમ્મદ યાસર આદિલ ખાન પઠાણ અને સમીર શેખ નામના ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે જ્યારે અન્ય ફરાર બે આરોપીની શોધખોળ હજુ પોલીસ કરી રહી છે જોકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓનો ઈરાદો મોંઘી કારો ચોરી કરી અડધી કિંમતે વેચી નફો કરવાનો હતો જે ઝોન સાત એલસીબી ક્રાઇમે નિષ્ફળ કર્યો છે આ પાંચ આરોપીઓની ટીમમાં માસ્ટર માઇન્ડ મહંમદ યાસર છે જે કારના કાચ લગાવવાનું કામ કરે છે જ્યારે તેણે કારની નકલી ચાવી બનાવવાથી લઈ લોક તોડવા સુધીની તેને માહિતી હતી આ બધા આરોપીઓ ગેરેજમાં રિપેરિંગ માટે આવેલી કારને ધ્યાનમાં રાખી રાતના સમયે ગેરેજનું તાળું તોડી કારની ચોરી કરતા હતા અને તેને એસીપી એવી વાણંદે પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું કે ચોરી કરેલી કારને આરોપીઓ કોઈપણ ડોક્યુમેન્ટ વગર એકચ્યુઅલ કિંમતના ત્રીસ ટકા ભાવે વેચી દેતા હતા અને ખરીદવાવાળા પણ મળી રહેતા હતા જ્યારે અગાઉ પણ આ પ્રકારે તેઓ અનેક કારની ચોરી કરી તેને વેચી ચૂકેલા છે જ્યારે ચોરાયેલી આ ચાર કાર વેચે તે પહેલાં જ આ વખતે એલસીબીએ ચારેયને આ ચાર કાર સાથે ઝડપી પાડ્યા હતા કુલ પાંચમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે જ્યારે બે આરોપી હજુ ફરાર છે જેને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ગુજરાત શરીફ ખાંચી એમાં એવું છે કે જોન સેવન એલસીબી છે એના ચૌધરી સાહેબ પીએસઆઈ છે અને એમનો સ્ટાફ છે એમને હકીકત મળી હતી કે એસજી કોલેજ રોડ ઉપર છે શંકાસ્પદ ગાડી છે અને માણસો છે એટલે એમણે ત્યાં ત્રણ માણસો મળી આવ્યા અમે એક યાશર કરીને છે જે કુરેશી એ અમદાવાદનું છે બાકીના બે છે એ ધોરાજીના છે એક છે આદિલ ખાન એક છે સમીર કરીને આ લોકો એલસીબીના સ્ટાફે એમને પ્રતિયુક્તિથી પૂછપરછ કરી તો એમને શંકા ગઈ બીજું એની પાસે બીજી એક ગાડી હતી અને બીજી ગાડીની ચાવીઓ પણ હતી એટલે એમણે પૂછપરછ કરતાં એમણે બીજી જગ્યાએ જે ગાડીઓ ચોરીને મૂકેલી હતી એ ગાડીમાં બે બીએમ ડબલ્યુ છે એક આઈ ટ્વેન્ટી છે અને એક બલેરો છે એમ કરીને ચાર ગાડી એમને રિકવર કરી છે અને પૂછપરછ દરમિયાન એમણે જે આ આરોપીઓ છે એ પૈકીનો મહંમદ યાસર કુરેશી છે એ ગાડી રિપેરિંગનું કામ કરે છે કાચ ફિટ કરવાનું કામ કરે છે એટલે એને બધી રીતે ખબર છે કે કઈ જગ્યાએ ગાડી જે રિપેરિંગમાં આવે છે એની ચાવી અંદર જ રહેતી હોય છે એટલે પોતે કોઈપણ ગેરેજનું તાળું તોડી અંદરથી ગાડીની ચાવી મેળવી તો અને પછી એ લોકો વેચી દેવાના હતા એમણે વેચવા માટે આ ગાડી ઓલરેડી ધોરાજી બાજુ મોકલેલી હતી પરંતુ કોઈ કારણસર વેચાણી નહીં અને પછી એ લોકો લાઇન મૂકેલી હતી જે એલસીબી છે એણે સર્વેલન્સ સિસ્ટમનો ઉપયોગ કર્યો ઘણી બધી જે સીસીટીવી ફૂટેજ છે એ જો એ તપાસ જે એમની પાસે જે ડમ્પ ડેટા હોય છે એનું એનાલિસિસ કર્યું એ બધી મહેનત કરવાના અંતે છેવટે એમને જે ક્લૂ ઉપર આવ્યા અને જે માણસો ઉપર શંકા ગઈ એ પૈકીના મળી આવ્યા હતા એટલે એમણે એ મળી આવેલા છે એમાં ટોટલી ચાર ગાડી અત્યારે એમણે રિકવર કરી છે જેમાં સરખેજ પોલીસ સ્ટેશનના બે ગુના ડિટેક થયા છે એક આનંદનગરનું થયું છે અને એક કઠોડિયાનું થયું છે એક આરોપીની હિસ્ટ્રી છે આની અંદર કે જેણે અગાઉ આ પ્રકારની પ્રવૃત્તિ કરેલી છે એવી બાકી તપાસ ચાલુ છે હજી બે આરોપી એવા છે જે પકડવાના બાકી છે બીજું એવું છે કે જે અન્ય ગુના આ સિવાયના પણ આ આરોપીઓ છે જે અન્ય બીજા પોલીસ સ્ટેશનના ગુનામાં પણ છે વોન્ટેડ છે અને એમાં પણ પકડવાના બાકી છે નહીં આમાં જે જે મેઇન આરોપી છે મહમદ યાસર કુરેશી એ ગેરેજનું કામ કરે છે કાચ ફીટ કરે છે ગાડીઓમાં એટલે એને ખબર છે કે કોઈ પણ ગાડી રિપેરિંગમાં ગેરેજમાં આવે છે તો એની ચાવી અંદર જ રહેતી હોય છે તો એને એ સરળતાથી ગેરેજ હોય એનું તાળું તોડી અને અંદરથી ગાડીની ચાવી તો હોય છે એટલે ગાડી લઈને નીકળી જતા અને પછી વેચી જતા

અને એના સિવાય પૂછપરછમાં અન્ય કોઈ નીકળે છે કેમ એ બાબતે તપાસ ચાલુ છે હા એટલે જે જે બજાર ભાવ હોય એમાં શું છે કે આ પ્રયાસ કર્યો અમે વેચવાનો પણ મોંઘી ગાડી હતી અને કોઈ કારણસર કોઈ મળી નથી આવ્યા એટલે અત્યારે આ તબક્કે તો એ ખબર નથી પડી કે કેવી રીતે વેચવાના હતા પણ તપાસ દરમિયાન વ્યવસ્થિત પૂછપરછ કરવાથી ખબર પડી જશે કે એમણે આ સિવાય અગાઉ પણ આવું કોઈ કૃત્ય કર્યું છે કેમ અને કેવી રીતે વેચતા હતા એ આખી સિસ્ટમ ખુલ્લી પડી જશે એમાં એવું છે કે યાસર છે એને આ તો કેવું છે એક વિચાર આવ્યો કે આવું કરીએ તો કોઈને ખબર નહીં પડે કારણ કે ગાડી મોટાભાગે ગેરેજમાં હોય અને ત્યાંથી એ જાય તો પોલીસ ફરિયાદ થાય અને પછીની પ્રોસેસ થતી હોય છે અને કટિંગની ગાડી જનરલી કટિંગ શબ્દ એવી ભાષા છે કે જેમાં કાગળિયા વગરની મોંઘી ગાડીઓ એ પચીસ ત્રીસ ટકા કિંમતે લઈ અને એકદમ ડીપમાં આપી દે કે જે ગાડીઓ મોટાભાગે સિટી માં આવે નહીં તો એ એક પકડવી થોડી મુશ્કેલ પડતી હોય છે તો આ રીતે ઘણી ઘણા બધા જે જુદી જુદી કાર્યક્ષેત્રમાં માણસો કરતા હોય છે ની ચાર ગાડીમાં ફરિયાદી છે એ દરેકના અલગ અલગ ફરિયાદી છે ચાર ફરિયાદી છે એ એ જે છે એ બધા મદદગારીમાં છે મેઈન એકચ્યુઅલી એક વ્યક્તિ એ માઇન્ડ એપ્લાય કરે છે ઇમ્પ્લિમેન્ટેશન કરે છે અને બીજા એની મદદ મદદરૂપ થાય છે એટલે આથી સંકળાયેલી સાંકળ છે પ્રોફેશન અત્યારે પ્રાઇમરી તો લોકો એવું કહે છે કે ભાઈ વેપાર કરીએ છીએ પણ તપાસ દરમિયાન સાચી ખબર પડશે કે ખરેખર શું કરે છે